11 શહેરો પર હુમલો કરવાના નિષ્ફળ પ્રયત્ન પછી પણ ક્ષમા શોભતી ઉસ ભુજંગ કો જિસકે પાસ ગરલ હોના ન્યાયે આપણે સતત પાકિસ્તાનને સમય આપી રહ્યા છીએ કે જેથી આપણે યુદ્ધમાં ન જવું પડે. ભારતે ફરી એકવાર સ્પષ્ટતા સાથે કહ્યું છે કે અમે ના સિવિલિયન્સ પર હુમલો કરી રહ્યા છીએ, અમારી ઈચ્છા તો સેના પર પણ હુમલો કરવાની નથી, પણ જ્યારે પ્રતિક્રિયા એવી આવે છે ત્યારે સેના સિવાય બાકીના કોઈ એના સૈન્ય ઠેકાણાઓ સિવાય અથવા પ્રતિકાર કરવા સિવાય ભારત હુમલો નથી કરી રહ્યું. ખૂબ સશક્ત દેશ હોવા છતાં ભારત બની શકે એટલો સંયમ દર્શાવી રહ્યું છે. એવી સ્થિતિમાં આપણા માટે સતર્ક રહેવું બહુ જ મહત્વનું છે. રક્ષામંત્રી રાજનાથસિંહે સેનાની ત્રણેય પાંખોના વડા સાથે મુલાકાત કરી. એમની એ મિટિંગમાં ઉપેન્દ્ર દ્વિવેદી આર્મીના વડા દેખાયા, દિનેશ ત્રિપાઠી એડમાયરલ નેવીના ચીફ દેખાયા, એપી સિંહ પણ હતા જે એર ચીફ માર્શલ છે, આપણા એરફોર્સના વડા છે, સીડીએસ અનિલ ચૌહાણ પણ હતા. એ ચારેયની સાથે રક્ષામંત્રીએ મુલાકાત કરી, મિટિંગ કરી. લાંબી ચાલેલી મિટિંગના અંતે ખૂબ બધા નિર્દેશો આપવામાં આવ્યા. ભારત પોતાની વ્યૂહાત્મક તૈયારી કરી રહ્યું છે. રક્ષામંત્રી જ્યારે આ તૈયારી કરી રહ્યા છે ત્યારે સમાંતરે ગઈકાલથી જ ભારતના વિદેશ પ્રધાન ડૉક્ટર એસ જયશંકર સતત દુનિયાના દેશો સાથે સંપર્કમાં છે અને એ વાત પર ભાર મૂકી રહ્યા છે કે પહેલગામ ટેરર એટેક પછી અમે રિટાલિએટ કર્યું છે, અમે પ્રતિકાર કર્યો છે અને એ ભારતનો અધિકાર બને છે. એક પછી એક દેશો પોતાને આ વાતથી કે આ મામલાથી દૂર કરી રહ્યા છે. અમેરિકા, સ્વીડન સહિત અનેક દેશો એવા છે કે જે પોતાના નાગરિકો માટે એડવાઇઝરી જાહેર કરી ચૂક્યા છે. એમને પણ ખબર છે કે ભારત અને પાકિસ્તાન વચ્ચે આ સ્થિતિ જ્યાં સુધી પાકિસ્તાન શાંત નહીં બેસે, મારી ભૂલ છે, સોરી અને હવે મારે આ નહીં કરવું જોઈએ એ પ્રકારનું સ્ટેટમેન્ટ નહીં આપે ત્યાં સુધી આ સ્થિતિ એટલા ઇઝીલી સોલ્વ નથી થવાની. પાકિસ્તાન જેના સહારે આ બધું જ કરી રહ્યું છે એ ચાઇનીઝ અધિકારીઓ પણ દુનિયાના પશ્ચિમી દેશોને એ કહેતા અથવા એ સમજાવતા નીકળ્યા કે અમને ખબર નથી કે પાકિસ્તાન તો યુદ્ધમાં અમારા સાધનો વાપરી રહ્યું છે, અમને તો એવું હતું કે અમે તો એને આતંક સામે વાપરવા માટે, બિચારું આતંકથી પીડિત છે એટલા માટે અમે આ બધું આપ્યું છે. આતંકથી પીડિત દેશ જે પોતાને કહે છે દુનિયાની સામે, એ દેશની સેના પોતાના દેશના ઝંડામાં લપેટીને આતંકવાદીઓના મૃતદેહને એમના જનાઝા લઈને જઈ રહ્યા છે અને આખી દુનિયા એ તમાશો જોઈ રહી છે. આખી દુનિયા અત્યાર સુધી યુનાઇટેડ નેશન્સમાં દરેક પોતાની રીતે બધાએ રડે રાખ્યું છે. હવે જ્યારે ભારતની પાસે વિડીયો અને ફોટો છે ત્યારે પાકિસ્તાન પોતાને કઈ રીતે નિર્દોષ સાબિત કરશે દુનિયાની ન્યાયિક અદાલતોમાં કે ચહેરા આગળ, એ બહુ મોટો પ્રશ્ન છે. ગૃહમંત્રીએ પણ બીએસએફ અને સીઆઈએસએફના વડા સાથે મુલાકાત કરી છે. એ મિટિંગ પછી પ્રધાનમંત્રીએ પણ જેટલા પણ સરહદી વિસ્તારો છે, એટલે ગુજરાતના મુખ્યમંત્રીથી લઈને બાકીના બધા લોકો સાથે ટેલિફોનિક વાતચીત કરીને સરહદના વિસ્તારોમાં કેટલી સંવેદનશીલ તૈયારીઓ રાખવી એની વાત કરી છે. આપાતકાલીન પરિસ્થિતિમાં રાજ્યોને પોતાના પોતાના એ પાવર્સ, પોતાની સત્તા વાપરવા માટે પણ આદેશ આપી દેવામાં આવ્યો છે અથવા છૂટ આપી દેવામાં આવી છે અથવા નિર્દેશ કરવામાં આવ્યો છે કે જરૂર પડે ત્યારે ડિઝાસ્ટર મેનેજમેન્ટ માટે રાજ્ય સરકારે જે જે કરવાનું હોય એના માટે સરકારો તૈયાર રહે. ગુજરાત રાજ્યમાં પણ સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટની મિટિંગ થઈ, મુખ્યમંત્રી એમાં ગયા હતા, ગૃહમંત્રી અને બાકીના રાજ્યના અધિકારીઓ પણ એની અંદર હાજર હતા. બોર્ડરના વિસ્તારો છે એ અલર્ટ કરી દેવામાં આવ્યા છે. આપણા 11 શહેરો પર હુમલો થયો હતો.
અને 11 શહેરો પર હુમલા પછી આપણી પાસે ભઠિંડાથી માંડીને જમ્મુ કાશ્મીરમાં આપણી પાસે એમના ડ્રોન છે, એમની મિસાઇલ છે, એ બધી જ સાબિતીઓ છે કે એમણે ફેંક્યા, આપણે તોડ્યા અને પછી આપણે એને ન્યુટ્રલાઇઝ કરી શક્યા છીએ. એટલે દુનિયાની સામે રજૂ કરવા માટે આપણી પાસે બધું જ છે. પાકિસ્તાનના જેટ તૂટવાના અને પાયલટ જીવતો પકડાવવાના સમાચાર ખૂબ ચર્ચામાં આવ્યા, પણ એ કન્ફર્મડ નથી અને અધિકારિક રીતે એની પુષ્ટિ નથી થઈ શકી અને એટલા જ માટે હજી એ ચર્ચાઓ છે, સ્થાનિક આવેલા અહેવાલો છે, પણ હજી એના પર ઘણું બધું શેષ થવાનું બાકી છે. કલ્પના કરો એ રાષ્ટ્રની કે જે રાષ્ટ્ર એક સમયે એક સાથે છૂટું પડ્યું અને પછી અત્યારે એની પાસે એને જેટ ઉડાડવા છે પણ જેટમાં ભરવા માટે ફ્યુલ નથી. એણે ટ્રેન કરેલા ટેરરિસ્ટ બધા એક પછી એક મર્યા છે. 100થી વધારે આતંકવાદીઓ જેને ટ્રેન કરવામાં એમની પાછળ ખૂબ બધા પૈસા વાપર્યા છે અને પછી પાકિસ્તાનની જનતા પણ હવે પોતાના રાષ્ટ્રની સરકારને પ્રશ્ન કરી રહી છે કે તમે જેની પાછળ ફંડ સતત કરતા હતા એ લોકો માર્યા ગયા અને તમે એમના જનાઝા કાઢ્યા. એર ડિફેન્સ સિસ્ટમ એમની તૂટી ગઈ છે. અનેક શહેરોની મુખ્ય વ્યવસ્થાઓ છે એને આપણે ન્યુટ્રલાઇઝ કરી શક્યા છીએ. જેટ ઉડાડવા માટેનો ખર્ચો એ કરી શકે એમ નથી. ચાઇનીઝ ખુલીને સમર્થન નથી આપી રહ્યા. ચાઇનીઝ આમ છુપાઈ છુપાઈને મદદ કરી રહ્યા છીએ, પણ લડી લો, અમે સાથે છીએ અને અમે અમારી સેના મોકલીશું, એવો એક પણ દેશ નથી જેણે આ કહ્યું હોય. ભારતની પાસે તો ઇઝરાયલથી લઈને રશિયા ખુલ્લું સમર્થન આપી ચૂક્યા છે. એક એવું પાડોશી રાષ્ટ્ર છે જે એટલું સશક્ત તો છે કે ન્યુક્લિયરની દર બીજા દિવસે અપાતી ધમકીઓથી એ ડરતું નથી, એ માત્ર પ્રતિકાર કરી રહ્યું છે. તમે એને ખૂબ ઉકસાવવાનો પ્રયત્ન કરો છો એટલે પાકિસ્તાનના ઇન્ટરનલ ખૂબ બધા કારણો છે. એ ઈચ્છે છે કે ભારતને તમે ઉત્તેજિત કરો, એને ઉકસાવો અને પછી એ વોર ડિક્લેર કરે. આટલા બધા પ્રયત્નો, આટલા નાગરિકોની હત્યા, આટલા નિર્દોષો પર જોખમ, જમ્મુ કાશ્મીરમાં સરહદના વિસ્તારમાં માણસોને હેરાન પરેશાન કરી દેવાના, આખું પૂંછ સેક્ટર આપણે ખાલી કરવું પડે, 90% લોકોએ ગામડા ખાલી કરવા પડે, જેસલમેરની સરહદ હોય કે પછી કચ્છ બનાસકાંઠામાં ખૂબ એલર્ટ પર રહેવું પડે. અને તોય ભારત દુનિયાના મંચો પર એક એક જગ્યાએ જઈ જઈને કહી રહ્યું છે કે અમારી લડાઈ એ પાકિસ્તાન સ્પોન્સર્ડ ટેરરિઝમ સામે છે. આતંકવાદ સામેની લડાઈનું આ પહેલું પગલું છે. પહેલું પગલું, બીજું પગલું, ત્રીજું પગલું, એમ અમે ક્રમાનુસાર જઈશું, પણ અમે પાકિસ્તાનની ઈચ્છા પ્રમાણે કન્વેન્શનલ વોર શરૂ નહીં કરી દઈએ. અમે દેશની સામે કે પછી દેશના સામાન્ય માણસોની સામે એ લડાઈ લડી જ નથી રહ્યા. આ લડાઈ હિન્દુ મુસલમાનની પણ નથી, આ લડાઈ માત્ર ને માત્ર આતંકવાદની સામે છે, જે સ્ટેટ સ્પોન્સર્ડ ટેરરિઝમ છે, પાકિસ્તાન સ્પોન્સર્ડ છે. નાગરિકોની એકતા દેખાઈ રહી છે. ગુજરાતમાં પણ અનેક જગ્યાએ જેટલા પણ સરહદી વિસ્તારો છે, એટલે પાટણ, જામનગર, બનાસકાંઠા, કચ્છ સહિત જ્યાં જ્યાં એલર્ટ અપાયું ત્યાં ત્યાં બ્લડ ડોનેશનના કેમ્પ શરૂ થઈ ગયા છે. નાગરિકો પ્રતિબદ્ધતા દર્શાવી રહ્યા છે, દેશ માટેની પરાયણતા પણ દેખાડી રહ્યા છે અને કર્તવ્યને સર્વોપરી રાખીને એ દરેક વિવાદો છે એને અંદરો અંદર સુલઝાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. વિપક્ષમાંથી ક્યાંય એવું સ્ટેટમેન્ટ કોઈ જગ્યાએ નથી કે જે સરકાર પર કે સેના પર પ્રશ્ન કરે. મનોબળને તોડવાનો જેટલા પણ લોકો પ્રયત્ન કરી રહ્યા છે, સરકાર એની સામે પણ ખૂબ આકરા પગલાં લઈ રહી છે. ધી વાયરને સસ્પેન્ડ કરવામાં આવ્યું છે. દેશની એવી અનેક સંસ્થાઓ, અનેક ટ્વિટર અકાઉન્ટ છે જેને બ્લોક કરવામાં આવ્યા છે. ગુજરાત રાજ્યમાં 4 વ્યક્તિઓ પર એફઆઈઆર કરવામાં આવી છે જેણે દેશની સેના પર ઘણા બધા પ્રશ્નો કર્યા હતા. સોફિયા કુરેશીના પિતા છે વડોદરામાં અને એ પણ પોતે સેનામાં હતા. એમણે ખૂબ સરસ સ્ટેટમેન્ટ આપ્યું અને એમણે એવું કહ્યું કે મને અત્યારે ચાન્સ ના મળે, બાકી જઈને તો હું પણ મારી આવું. એ પ્રકારનું જનૂન રાજ્યના અને દેશના નાગરિકો દેખાડી રહ્યા છે. એ જનૂન અને છતાંય રૂટીન જીવન ચાલુ રહેવું, સામાન્ય જીવનમાં કોઈ વિશેષ ફરક ન પડવો, આ બધું સમાંતરે ચાલવું એ ભારતની તાકાત છે અને એ જ ભારતની સૌથી મોટી શક્તિ છે. આ શક્તિની વચ્ચે ભારતીય નાગરિકો પાસેથી અપેક્ષા માત્ર ને માત્ર સંયમ અને કર્તવ્યપરાયણતાની. નમસ્કાર.